જીવનની અંદર પ્રસન્ન રહેવા માટે, જીવનની અંદર રાજી રહેવા માટે, ફિઝિકલી અને મેન્ટલી ફિટ રહેવા માટે અમારા શાસ્ત્રકારો એમ કહે કે ભાગવતનો આશ્રય માણસે કરવો જ પડે, પડે અને પડે અને કરવો જ જોઈએ. હા, દિન પ્રતિદિન દિને દિને નવમ નવમ, હા, ઉસકો સુનતે રહો. એક વાર નહીં, ઘણા ઘણા કે આ બધું katha બધું શું છે? હા, ઘણા તો એમ કે આ તો ધંધો લઈને બેઠા છે. એટલે આ ડાયા માણસો એવા કે આ દુનિયામાં ડાયાની કઈ ખોટ નથી. સંતોની પાછળ, આ ભાગવતની પાછળ દોડવાનું શું વળી? હા, એમાં એવું તો શું નવું છે? ભાગવતમાં જે ખજાનો ભર્યો છે ને સાહેબ, એ તમને આ દુનિયાના કોઈ ખૂણામાં તમને એ ખજાનો જોવા નહીં મળે. હા, સાંભળો, ઉસકો ગાતે રહો, ઉસકો ગુનગુનાતે રહો. હા, એકવાર એમ કહેવાય કે નારદજી જેવા નારદજી. આજે ચતુર્શ્લોકી ભાગવતની આપણે ચર્ચા કરતા હતા ને, ચાર શ્લોક તમને 18,000 શ્લોકો કંઠસ્થ ન થાય તો ચિંતા કરવાની જરૂર નથી. ચાર શ્લોક તમે કંઠસ્થ કરી નાખો અને જ્યારે પણ કોઈ વિપત્તિ આવે, જ્યારે કોઈ સંકટ આવે, જ્યારે કોઈ માર્ગ ન મળે, જ્યારે કોઈ દિશા ન મળે, અમારા મહાપુરુષો એમ કે ઘરની અંદર ભાગવતજીને પધરાવી એક ઘીનો દીવો કરી અને અમારા મહાપુરુષોએ અહીંયા મત આપ્યો છે કે તમે ચાર શ્લોકો નું પારાયણ કરો. વિદ્વાનો એમ કહે કે મારો ભગવાન કૃષ્ણ તમારી સહાય કરશે, કરશે અને કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હા, ચતુર્શ્લોકી ભાગવત હોય. બાપ, એટલા માટે તો હું આપ સૌને આ શ્રીમદ ભાગવતજીનું રસપાન કરાવવા માટે અમારો આ જે પરિવાર છે એ પરિવારને હૃદયથી ફરી ફરી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હા, બાકી ઘણાને વેકેશનમાં વિચાર તો આવે, પણ કેવું આવે, પિકનિક કરવા જવાનું. હા, વિચાર તો લોકોને આવે, સારા વિચારો જ આવે. જેને રૂપિયા જ વાપરવા છે એને તો ઘણા બધા વિચારો આવે. હા, પણ જેના ભાગ્યમાં અને જેના પિતૃના પુણ્ય હોય, જેના ઉપર કોઈ સદગુરુની કૃપા હોય, અમારા મહાપુરુષો એમ કહે કે એના આંગણામાં જ આવી કથાઓ થાય છે સાહેબ. બાકી તો રૂપિયા તો હળી ગયા ને એમને જતા રહ્યા ને વહી ગયા લ્યો. હા.